સોમાજી, ગોમમાં તો લઈને નીકળ્યા છો, પણ ગોમમાં છે મકાન મળશે ખરું?
હા,
આ કેટલી જગ્યાએ ફર્યા તો છે, ઠેકોણું તો પડતું નહીં.
જો શંકરજી, ચિંતા કરશો નહીં. મારા ડોહાનું અને જીવણિયાના ડોહાનું બેવાન મજારું ગોમમાં ઘર છે, ઓમે પરી તો રજ છે. ના હોય તો જીવણિયાન હું વાત કરું, ના હોય તો જીવન તું આલી દે, તને બારું આલી દે.
હા,
હું
પણ શોમાજી, આ ગામમાં બધા નકારા કરે છે ને, એવો જીવનજીને નકારો કરી દીધો. બસ તો હું તો શોયનો નહીં રહું કે ના ઘરનો ના ઘાટનો.
અમે નકારા
મારા ઘરવાળો તો વાટ જોઈને બેહી રહ્યો છે કે મારા બાપો જ્યાં છે કે મારા ઘરવાળો જ્યો છે તે શોખ મકાન બાર ગોમ રાખીને આવશે. હું તો પાછો અશ્કરે ટનટોકડી જોગાડતો રહી ગયો કે.
શંકરજી, અમારા ગામ વાળા ખરા ને, એ બધા અમારા પેલા સરપંચ ખરા, એના પાળેલા કૂતરા છે.
અરે યાર, સૌથી મોટી આશા તો તાણ ઈવાની હતી. મારા ઘેરથી મને શું કહીને મોકલ્યો તો ખબર છે કે માર બનેવી ઈવન બે ઘર છે ને, એક નવું અને એક જૂનું.
હા
તો એક કોમ કરો, ઈવન ઈકણ જો જો એરા ઘર હાલે તો ઈવન ઈકણ રહેજો, આપણે બધો ઈકણ જતો રહેશું.
બરાબર, હા બરોબર છે. તો
તો માર બુન છોકા લાવશે વીઘો બે વીઘા, તો અડધા ભાગ વાઈને મજૂરી કરીને પૂરું કરશું.
ભાઈ હા, મજૂર કઈ પૂરું કરશું.
આપણે 100 મહિના 12 મહિના જ કાઢવા છે કે શું વધારે લોબુ કાઢું?
વાહ વાહ, પછી તો પાછું ઘેર જ જવું છે કે.
પેલી ઘાત જતી રહે એટલે એમ કે પછી આપણે ઘેર આવતા.
હા બરાબર.
પણ ચોમાજી, તમે જોવો તો મને શેવું બોલ્યો, શેવું બોલ્યો.
શરમ આપી જોવા તમારે હાઠું તો શરમ આપી જોવો ખરેખર.
હું તો અહીંયાના કરતી તમે મારા હાડું હોત ને તો તમને તો ખભા કરી ફરજ ભલા જ નહીં.
હું તો મારો જીવ આલી દેવ યાર શંકરજી.
હા
આ તો સોમા પુંજા કોઈ જેવા તેવા માણસ નહીં, હગા માટે તો મરી જાય માણસ.
સોમાજી, પણ તમારી જે વાતો અમારા ગામમાં થાય છે ને, હું કરું છું ને, એવી તો એની નહીં.
ભાઈ કાર્ય ખબર નહીં પડતી હગો શું કહેવાય. હગો ખરો ને મહેમાન, એ ભગવાનનું રૂપ કહેવાય.
એના માટે તો રાક્ષસ છું હું. ઈવાના ઘેર જો નહીં કયા કાળા નાગના જેમ કાળો વેણ કાઢવાનો ચાલુ કરે નહીં. સોમાજી, કેટલી બધી આશા હતી પણ બધી આ પતી ગયું.
હા,
મારે હાડી.
અરે દુઃખમાં તો હું સાથ હાલ. હા, આ ખરા દુઃખમાં સાથ નહીં હાલતા.
હા સોમાજી, આવા હગા શું કરવાના? રૂપિયા જોઈને દોડતા આવે અને દુઃખ જોઈને છેટા નહીં, એવા હગા શું કરવાના કયો? હું તો કઉ છું, મારા હાડી તો બાપરો રોતો હતો હો, કેતો હતો હવે
હા ના ના, બાપરી સીધી બાયરી હોય ને.
કે બનેવી તમે કયો ને તો હું કે રાખી લો, મને કોઈ ચિંતા જેવું નહીં.
હા હા,
પણ કે આ માનતા નહીં કે એ તો સોમાજી તારા શંકરજી હોય ને તો ઈવાનો દોયડો બોધ્યાલે નકા અત્યાર સુધી ખરા ને
એ તો વ્યવહારિક. હા, મને ખબર છે મોરવાઈ તમે છો
ગિરનારમાં મઢી કરીને પડી રહ્યો.
ને કે કાર્યો ખરો ને એની મેં ના પરે વાત. એ તો તમારે હારીએ સરપંચ એ રહ્યો છે, પણ સરપંચગીરી કોણ કરે? અરે ઓ કાર્યો
સોમાજી, હું તો હોય લાવી અને હું પસ્તાવ છું કે શું નાસી મી દુઃખમાં મારી હારી. તમે જોવો ને સુખ કેટલું હતું એને. મારા હાહરાન શું ઓછું છે યાર, બેઠા બેઠા ખાવાનું તું અને હોય લાઈન નાસી છે ને તારનું તો ટાઈમ રોટલો નહીં પાડતી, ટાઈમ રોટલો.
ઈવન તો
સવારે ઉઠે એવી ઢોરમ પહેરા છે મારા હાડી, આખો દાડો હેતરની
તમે વાત મેલી દો શંકરજી, તમે જોવો તો ખેતરનું બધું કામ કરાવે અને ખરો ને ગામમાં વલ્લા માર પાન બેહી રહ, પંચાયતમાં બેહી રહ.
કાળી મજૂરી.
એટલે તારી તો રીત છે. અરે પેલા બૈરા પાન મજૂરી કરાવરાવું,
અરે યાર, ત્રણ લુગડે ટાઈટ થઈ, ત્રણ લુગડે ટાઈટ થઈ અને ગામમાં જઈને બેસી જવાનું અને દૂધ ભરવાનો ટાઈમ આવી જવાનો.
ટાઈમ ખાવા જ જવાનું. હવ
અને પછી કોઈક પૈસા પૈસાની જરૂર પડે તો મારે હારી ઘૂંઘરાવવાનો. આ તો મારે હારી રહી ને એ બિચારી ખુલ્લા મનથી મને કહેતી નહીં ને અત્યારે હાલ છૂટું લેવરાઈ દઉં.
હા, તમારી હારી ખરી ને કઈ જો તો સેવી ભેંસો હાચવા એનો પગાર આવે એટલે હારું વાપરે.
સોમાજી, કોક તો કરવું પડશે આનું, પણ અમે શું કરે તાણે?
કશું નહીં કરવું એ તો
હાથે ખરા ને ટસકા મેલ્યા છે પગો ઉપર, બીજું કશું નહીં.
આપણે ઘર રાખવાનું કરીએ.
સોમાજી, તમે જીવનજી કહેજો કે ગમે તે કરી અને કે મારા માટે આટલું વિચારો, હું મફત નહીં રહું.
જીવન શિખર ના કેવું. આ તો મારા ભાગમાં આવ્યું નહીં ને કે હું તમને આલી જ દઉં વગર પાર.
જો અમુક શક બીજા ગામ પર ભારત શહેરમાં સિટીમાં જોઈ તો મારો રૂમ લ્યો તો એનું ભાડું હાલવું પડશે. હાલવું પડશે કે નહીં હાલવું પડે?
આવું મોંઘવારીનું સિટીમાં જવાય એ મજૂરી મરે.
આમ તો સિટીમાં જતો રહું, પણ યાર ઈકણ આપણા જેવું કોઈ ઓળખીતું નહીં કે સિટીમાં તો રોટલો મળે પણ ઓટલો ના મળે.
હા ના ફાવે. હા ફાવે ના આપણે.
અને ગામડામાં રહેલા હોય ને એટલે આપણને સિટીમાં ના ફાવે છો માજી.
તમે તાર વયખન રો તો છે આપણે બધા ભેરું આમ ફાવે એમ.
હા, હું એમ જ કહું છું કે આ ચાર પાંચ હગા ઓળખીતા હોય ને તો મારે ટેમ નીકળે જાય અને ઈવન ભેગું મારે મજૂરીના 5-25 રૂપિયા ઊભા થઈ જાય.
હા ઓવર ટાઈમ જાય, ટાઈમ જાય. ઓવર
તમે જે ધંધો કરતા છો એમાં અમે ટેકો કરાવશું. શોમાજી, પણ આ વકરાઈ ગયેલો પાડો રહ્યો એને તમારા બધા ગામમાં અડીખમ માણસો છો.
હા
તમે છો, જીવનજી છે, પેલા ખેમોજી છે, બાબુજી છે.
અલે અમે
હું તો કઉ છું બધા ભેગા થઈ અને એક દાડો ફિટ કરી નાખો કે બરોબર નો કૂટી નાખો.
રે શું કરી નાખો એક દારો.
જિંદગી સુધી દવાખાનામાં પડ્યો પડ્યો ખાઈને ઘેર બેઠો બેઠો ખાટલામાં એવો કરીને મેલી જાઓ.
પણ બહુ વિચિત્ર માયા બનેલી છે હો પાછો.
આ જીવનજી ઘેર તો હે કે
ડોશી હેતરમાં જઈને આવો ને એટલા ઘડી સાર નાખી દેવી પડશે, નકર કે હા તો ઘેર બેસી રહ્યા કશું કામ કરતા નહીં. ઓહો, આ સોમલો, ઓહો શંકરજી છે. ઓહો, શંકરલાલ આવો.
જીવનજી
સોમલાલ,
જીવન તારા દુઃખ ના જો હાર્યું હો.
મજામાં?
આમાં દુઃખ સાય સા તારે હોય તારે દુઃખ હોય કા?
સોમાજી, સોમાજી, અત્યારે મજૂરી કર્યા વગર કશું નહીં યાર, કરવું પડે બધું.
મહેમાન બેહો આવો. હા બેહો મહેમાન, પેલ બાજુ બેહો તમે.
બેહો શંકરજી બેહો.
સમજો જીવનજી, કે તબિયત પાણી
હા, તબિયત પાણી કમ્પ્લીટ છે આપડે.
ડગડા જેવા ને ડગડા જેવા રહ્યા તમે તો, નહીં વધતા કે નહીં ફોરા થતા. બે હમાંથી જે બોડી જોઉં છું એ ચીલ બોડી છે એમને.
આમાં
શેઠસી આવવાના અવાજ છે.
આપણો ખોરાક જ એવો છે ખાવાનો, એટલે
ના ના, બરોબર છે.
હા રો ખોરાક
શેતી બેતી કહું કેટલી કરી છે?
એરંડા વાયા છે, ઘાર વાયા છે, કપા વાયા, ભેડા વાયા, બધું ઘણું વાય છે આપડે.
ભેડાય વાયા છે.
ઓહો જીવનજી, તમે તો એકલા છો તો પણ બાબામાં ઘણું આવો છો.
વાયતર તો કરવું જ પડે કે તાણ શું કરે?
એનો ટેકો પાછળ ખરો કે લંકાનો
હા, એ વાત સાચી. હું કહેતો હતો તમારે કોક તમારા ડોહાબાનું જૂનું ઘર તમારો ભાગ હતો ને કોક સોમાજીનો અડધો
હા
મજારું
ભાગ હતો, મજારું ઘર હતું એ રહ્યું.
હા, તે સાચ કા હે એટલે તું હેડવાન કરવાથી ઊભો થા. કોઈ કણ ઘરનો કોઈ ડખો લઈને આવ્યો હોય તો એથી ઊભો થઈ જજે, નકર લમણો ચાલ મિલ્યો, બધો વ્યવહાર પટી ગયો છે.
જીવનજી,
પેલા વાત હોભરવાનું રાખ, પૂરી વાત હોભર.
કશું માગતો નહીં, તું હેડવાન કરજે.
એ જીવનજી, જીવનજી, મારી વાત તો સાંભળો, તમારા ઘરનો ભાગ નહીં લેવાનો યાર.
આવા ગમે એટલા લઈને આવ્યો તોય નહીં મેળ પડો આવ્યો.
એમ નામ હું મંડી પડે છે,
બેહો બેહો,
બહુ ઉતાવળીઓ
આવડી આવડી યાર વાત હોભળ્યા વગર એને મંડી જો છો.
તમે પૂછ્યું એટલા મેં કીધું આરો ભાગ લેવા આવ્યો છે.
હું શું કહેતો હતો, અત્યારે શું મોજી શોમાજીના ઘરમાં રહે છે, તમે તમારા નવા મકાનમાં આવી ગયા.
હા, ઓવા
હું મારી વાત કરતો હતો કે કોઈક જૂનું મકાન છે ને ઈ કણિયા તમારે ભાડું આલી લે તો અમને રવા દો ખરા,
ઓવા,
હાલ પરી જ રહેશે ઘર, કોઈ રહેતું નહીં.
ભાડું આલી દઉં.
ઘર આમ તો પડી તો રહે છે, તમારે વય રહ્યું છે?
જીવનજી મારા જબરદસ્ત ડખા છે, પૂછો છો માજીને.
અરે હું વાત કરું,
હું ડખો થયો વળી?
જો જીવન ઈવન ખરો ને બહુ તકલીફ છે હાલ. ઈવન હમણાંથી દવાખાનું મટતું નહીં.
હા,
તે ભુવાજીને પૂછ્યું એટલે ભુવાજી કે ઘર બદલી કાઢો. તે બાપડા કી તમારા ગામમાં ત્યાં રહીએ. એટલે એમ કહ્યું અમારા જીવન ઘર ખાલી પડી રહ્યો હવે અમે.
અમુક
ભાડાની ચિંતા ના કરતા 500 નું 1000 રૂપિયા ભાડું આલ્યો.
જો
અરે શંકરલાલ, પણ હું એમ નહીં કેતો, ભારું તો હું પણ તમારે હાડું ઘેર તો હું વાંધો છે? આમ મારે ભારું લેવું પડે નકર.
ના પાડે છે કીધું, ઈવાય ના પાડી.
હગાન ઘેર રવાની ના પાડી છે મને. અને હોભળો, તમારા ગામનો સરપંચ રહ્યો મારો હાડું,
ખોટી શરમ ઉઠાડવી.
હા,
એ રહ્યો ગામમાં કોઈ નહીં હરખાઈ લાવે છે તો પછી મારા ચોથી લાવે, કયો મેળ આવે ખરો?
ના ના, વાત તો સાચી કરી હો શંકરલાલ.
તાન પછી એટલે યાર તમે કહેતા હોય તો તમારા ઘરમાં રહીએ અને ભાડું આલી દઈએ જે થતું હોય.
જો આજે સાફ કરાવી દઈએ ઘર અને તારા મહિનો જે
હા,
જો ઓમાય ઘર ખરું ને, તાળું મારીને બંધ જ પડ્યું રહેશે કે
ભાડું 1000 લેજે ને,
બંધ જ પડી રહ્યો, કશા કોમનું નહીં.
કોઈ કોમનું ખરું? મહિના 1000 રૂપિયા ઉભા કરી આલ છે, તમારે એટલું સગવડ થઈ જાય ઘરમાં કોક લાવવા મેલવાની.
હા,
100 મહિના જ ખાલી.
કશો વાંધો નહીં શંકરલાલ.
વધારે રહેવાનું નહીં, 100 મહિના કોઈ 12 મહિના.
જો મહિનો પૂરો થાય ને તરત 1000 રૂપિયા ભાડવા દેવાનો.
હા લાલી દઉં કે પેલા મહિનાનું.
પહેલા મહિનાનું લેવું જ પડશે કે
જો જીવન મારા પાસેથી લઈ જજે બસ.
ભાઈ અમે તો કોઈ ચિંતા નહીં કરે, તો ઠેલામાં પૈસા પડ્યા છે મારા તમારા ઘેર.
હા કશો હતો નહીં તો
એક કામ કરો, હોદનાપુર પૈસા પહોંચાડી દે, બાકી ઘરમાં રહેવાનું પાક્કું ને.
પાકું પાકું.
જીવનલાલ મારી એક શરત પણ, પછી કાલ દાડા શેરી કોઈક ઉઠીને કહે કે વાહન કાઢી મેલો તો તમે એમ કહો કે ભાઈ શંકરજી ઘર ખાલી કરી દો,
હા, અરે
જીવન નું ઘર
મારા બિસ્તરા પોટલા ઉછાળા લઈને છોકન છોકન ફરવાનું.
ઘર મારું હોય અને બીજું આવીને કે તમને, અરે આવન તો હાથ પગ ભાજી નાખું, હજી તમને ખબર નહીં. આ મૂસો ખરી શંકરલાલ, કોઈ સોયલો કરવા નહીં રાખી.
સાચી વાત છે જીવનલાલ હો. અને તમારા આખા ગામમાં ખરા ને તમારા જેવો કોઈ બીજો મરદ નહીં. જો ગામમાં બીજા 4 મરદ હોત ને તમારા જેવા, તો પેલો મારો હાડું રહ્યો ને સરપંચ, એને અત્યારે ફટેરો વેણાઈ દીધો હોત. એની ઓકાત છે એ સરપંચ બના
લ્યો ચાલ.
પણ અમારા ગામમાં બે જણા છે ને, એનું પૂંછડું પકડીને ફરે છે.
4 વોટ વાળો. હું તો કઉ છું પેલા એ જે પૂંછડું પકડીને ફરે છે ને ઈવાના જ હાથ પગ ભાજી નાખો.
અમુ ભાગવા તો છે, પણ અમુ અમારો ભાઈ હગો એક વચમાં છે એટલે
ના રહ વોચ કે ના વાગશે વાંસળી, સમજી ગયા ને?
કશો વાંધો નહીં.
મહિનાની 32 તારીખ આવી અને ભાડું લઈ જજો.
એ શંકરલાલ, 32 તારીખે તમે હું મને ઉલ્લુ બનાવો છો?
હા અલ્યા ભલા આદમી, આ મહિનાની 31 છે એટલે કઉ છું.
31 આવે છે એટલી 31 વધારે છે
ભૂલ થઈ ગઈ, 32 કીધા મેં.
32 કીધા યાર, 1000 રૂપિયા.
અરે પહેલી તારીખ લઈ જજો બસ ને. તમારો ખૂબ ખૂબ આભાર જીવનલાલ હો. અને તે દારિયા તમારું ઘર જાણે મારું છે ને એમ ચોખ્ખું રાખજો, ઘરની ચિંતા ના કરતા.
અરે તમે તાર જાન જોઉં રહો ને તાન જોઉં રહો આજીવન, કોઈ ટેન્શન નહીં.
જીવન પરે પરે મારું દેવ આવે એના કરતી હારું.
સારું, આવજો તાણ.
અરે તમારું જ ઘર છે એમ સમજી જજો.
સોમોજી ઘર, સોમોજી મને ઘર બતાવી દી અને હું જઈને બધું ચોખવટ ચાલુ કરી દઉં બધું.
ના હોય તો સાફ કરાવી દે, બરોબર?
અને હરખું પાછું કમ્પ્લીટ ચોખ્ખું રાખજો. આ તો શંકરલાલ ખરું ને, તમે હગાશો ને એટલા. બાકી આ મારા ભાઈને એક મોતો નહીં ડાલવા દેતો, પૂછી દો મારા ભાઈને.
ના કદી મજરા ના આવે તો લે રો શંકરજી.
ના ના, કશો વાંધો નહીં, સારું થઈ ગયું તમારું.
એ હારું આવજો. હા શંકરલાલ બાપરા મોણા સારા, કશો વાંધો નહીં. આપણા ઘરમાં રહ્યું તું વાંધો છે. ઓમે ઘર બંધ પડી રહી એના કરતા 1000 રૂપિયા ભાડું આવે કા, અને આમ તો બીજા લોહી પીવું એના કરતા શંકરલાલ મહેમાન છે એટલે રહ્યું તો શું વાંધો છે. આપણે તો 1000 રૂપિયા જોવું ખાલી મહિનો.
હાશ, અમે બધું ટેન્શન જોયું. સારું થઈ ગયો સોમાજી તમારું, અને હો વરના થઈ ગયો તમે. અને તમે હતા ને એટલે તાર જીવનલાલ ગોઠ્યા, નકા જીવનલાલ ખરો ને જેવો તેવો માણસ નહીં યાર, મરીનો દોણો છે ગમે તે પણ.
એમ નહીં ના, આ તો મને નહીં ગોઠતા ઓછા નહીં. આ તો તમને મહેમાન નો ભારે શંકરજી એ મોન્યો પાછો ને કાર્યો ખરો ને બાયના મને મોચું ના ડરવા દે.
ના ના સોમાજી, તમારી અને મારી ભાઈબંધીની તો હું ખરી ને મારા ગામમાં વાતો કર્યો કે ગમે તે પણ જોયો સોમાજી જેવો શેર બીજા શોય નહીં ભાઈ.
હા શંકરજી, આપણે કદી તમારા ગુણ ના ભૂલે હો. તમે ઘણું રાખે
ભાઈબંધી કરો ને તો સોમાજી જેવાની કરજો કહું, બીજાની ના કરતા. અને આ એક વરમાં 15 15 ભાઈબંધ બનાવો ને એના કરતી 15 વર સુધી ભાઈબંધી કોકના અંગાથી રાખજો, એનું નામ ભાઈબંધી કહેવાય.
ખાલી તાનો ભાઈબંધી કહેવાય ખરા એમ નહીં, દુઃખના ટાઈમ ભાઈબંધ મજરા તને આયો મજરા કહેવાય ને.
વર્ષે ને વર્ષે. હા, સાચી વાત છે યાર.
પાછું સુખ હોય એટલે હવે હેડ્યો આવે.
તમારું સારું થઈ ગયું, તમે તમારા ઘેર રાખશો, રોટલા ખવડાવી આલ્યા, જોડે તમારે ઘર ખોલવાનું હોય.
કોઈ તકલીફ પડે ને તો આ સોમાજી બેઠા છે, બરોબર ને?
હવે સોમાજી ગમે તે કોઈક આઘું પાછું છે ને તો તમને બોલાવી દો. અને હું શું કહું છું, પોપડો કે ના તો પહેલા જ દાડા ઘરનું મુહૂર્ત કરું ને એ દાડો મારા ઘેરથી બધા લાડવા બનાવીએ ને ત્યાં આવો જમવા, આપણે બધા ભેગા થઈને જમબે.
અડધી રાતે ફોન કરજો. હા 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 કશો વાંધો ના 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 <laughs> ના, આ તમારું કુટુંબ.
મારે તો છે તને કુટુંબ આઈકન છે, હવે મારા ભાઈ જેટલા જ ત્યાં તમે લેજો, ઘરની સફાઈ કરી નાખી. હાલો ને.
આ તો સારું કર્યું કે ટાઈમ સર ઘેર પહોંચી ગયા. નકર શંકરીએ પગ એક વખત ગાલ દીધો હોત ને મારા ઘરમાં તો પછી મારા કાઠું આવી જોત, વખો આવી જોત. એક તો ભોણાની મમ્મીનો વખો અને પાછો એક તો અરે પાહણ રોત, તો રોજ અમાર તો ડખા થોત, રોજ ડખા ઉભા કરત. પણ આજ તો વહેલા નીકળી ગયો શું ગામમાં, પણ ભોણાને કીધું નહીં. એને મમ્મીને બે કીધું તમે હેતરમાં જાઓ અને હું ગામમાં ઓટો મારીને આવું છું. રોજ મારો ઓળશો ભોણો મારા પહાડ પુરેટા વઢાવતો હતો. આજ તો વાઢે તા, હમણાં ખાવાનો ટાઈમ થાય ને એટલે જ તારા મામો ઘેર પગ મેલવાના છે, એટલે હાલ ઘેર જવું જ નહીં. ગામમાં થોડી વાર ગપ્પા મારું, ગોઠિયે બરાબર ઝાપટવા છે અને કરીએ બરાબર ઝાપટવી છે. ઓહો, મારો ઓળશો આ નોળિયો હજી સુધી ઘેર નહીં ગયો. એક દારો રાત કના ઘેર રહ્યો છે? ટોપી વાળો બેઠો છે, અને તો ઘેર રાત નહીં રાખ્યો ને, પૂછવું તો પડશે.
સોમાજી, અમે હારી ઊંઘ જ આવશે ને, અમે મગજમાંથી બધું ટેન્શન ગયું.
હા, ભરોસો થઈ ગયો ને, થઈ જાય આપણે હોય એટલે.
હા, અમુક કોઈ ચિંતા જેવું નહીં. હું તો શું કહું છું, ના હોય તો બે જણા જઈએ, ઘર બર અસલ સાફ કરી દઈએ અને પછી ગામમાંથી ડાલુ બાલુ કશો ટેમ્પો લઈને જાઉં તો બધો ઘર વાખરો ભરતક સીધો હોય કરાવી દઉં અને રવાન ચાલુ કરી દઈએ.
હા બરાબર, હવ બરોબર છે. શંકરજી, મારે મનમાં એક વિચાર આવ્યો, અમે ઘર આજ સાફ કરી દઈએ તો એ બધો નથી હોય લેતા હો તો ના હોય ને તો કથા કરાવી દઈએ સત્યનારાયણ ભગવાન નહીં, સારા મારું ઘરમાં.
હા હા, હવ બરોબર. હા, કથા, હા, એ વાત સાચી કરી છે. મારી ઘર વાખરો હારો હેડ કીધું.
હા,
કથા કરીને ભગવાનના નામની પછી જણ પોચ કુવાસીઓ લાવી અને જમાડી દે હું. અને હું તો કઉ છું ગામમાંથી તમે કયો એને હું નૂતરું આલું તો એના માણસોને બોલાવીને જમાડી દે.
બીજા ના ના, મારા ગામનો એક નહીં, બધા પૂછે જ છે, કોઈને નહીં બોલાવાના.
હે, ખમંતર છે બધા.
હવ હા, આપણે તો
તમે આવજો, પણ તમે આટલો ટેકો કરાયો છે ને મને, તમે જરાય પાછા ના રહેતા.
આપણે તો જોની પોસ કુવાસીઓ જમાડી ને એટલે આખું ગામ આવી ગયું.
સોમાજી, ના હોય તો મારા ઘરમાં બેડું તમે મેલજો.
હમ હા, ના તો તમે ખરા ને કોકના પહાણ મેલાઈ દેજો, મારું મારે ઠેકોણ નહીં ને, ખબર નહીં, એકલો જ રહું છું ને.
તમારું હું વાંધો છે યાર? છે સોમાજી ગોર્યો ગાવા જશે તે આયો નહીં ખુ?
અલ્યા શંકરજી, જિંદગીથી જઈશ હજી વારી નહીં, તાન શાની રિહાઈ નહીં બેઠી.
છે? હા, મને તો ખબર જ નહીં યાર. મેં તો રાતે ના પાડે એટલે મેં કીધું ગોર્યો ગાવા જો હશે તાણ. સારું, કશો વાંધો નહીં. હાલો, કોઈક કુવાચી પાહન મેલાઈ દેવું બેડા, તો કોઈ ચિંતા નહીં.
હા હા,
પણ બીજું હું કહેતો હતો, હું સાધન વાળાનો નંબર વંબર હોય કે કોઈ ઓળખીતો હોય તો કયો, તો ફટોફટ જી આવીએ.
બોલો. સાધન સાધન તો સાધન ગોમ વચ્ચે પડ્યો ના તો કોકનું ડાલું કરી દે, ના હોય તો 400 હાથ કરી દે.
તમે આવજો હંગાતી. માલ સામાન પર હવે તો આવશો કે
સોમોજી હંગાતા જશે તમારા,
બૈરો છોકરાને એક રિક્ષા કરી આલશું તે એમાં આવતા રહે.
અને આપણે બે
અને આપણો મોચા ગોદડો પછી કબાટ ને બબાટ ને ખુરશીઓ ને બુરશીઓ જે હોય આપણે ભરતક બે જણા આવતા રહું.
વાહન ને બધું બધું બધું.
હમણાં તમારે 2-4 દાડા શોય જવાનું નહીં.
તમે ચિંતા
મારા ઘરમાં બધું ગોઠવણી કરાવવાની છે અને મારું ઘર શરતું પડાવવાનું છે.
હું ભાઈ બધું શરત પડી જાય, બધી ચિંતા સોરી દો. અમે
અને
તો આમ સોરવું નહીં ગમતું કહું ચા સુધી પડ્યા રહો, લોકોના રોટલા તોડતા શરમ નહીં આવતી?
જોજો સોમાજી, આ બોલીશું જોજો. તમારા અહીં તો નહીં ખાવા આયા કે
શરમ તો તને નહીં આવતી. આ તારો હાગો કે મારો હગો?
હગો હોય તો હગાની રીતમાં રહેવું પડે.
કાલનો મું હાચવું શું હોય?
મેં તો શાનનું નહીં નાખ્યું એના નામનું.
હા,
ઓવા કના ઘેર રાત રહેતા
એ તમારે શું પૂછવાનું આવે છે?
રોટલા મેં ખવડાયા છે.
તારા રોટલાનું ઠેકો નહીં, તું હું ખવડાવતો છી?
નહીં નાખ્યું હોય તો
હોશિયાર હતા, હોશિયાર હતા.
આ રહ્યો સોમાજી. સોમાજી જેવો માણસ તો દીવો લઈને ખોળું તોય હાથમાં ના આવે.
હા, તારા જેવો જ છે એટલે ના હાથમાં આવે.
તમે ઘર ના લો તો કોઈ ગામમાં દાડો ના ઉગે એવું ના હોય. મળી ગયું ઘર.
વાર રાખજે, આ નોળિયો રહ્યો ને હાપના દારો હોગા છે ને એમાં ઘર હોગા છે.
મળી ગયું છે ઘર તો.
હલાઈ દીધું સોમાજીને, ભાડું એ નક્કી કરી દીધું.
સોમલા, ઘર લાવ્યો તો વાર રાખજે, જો તારા ઘરમાં ભરે ને તો તારા હાથ પગ જુદા કઈ નાખે.
એટલે મારા ઘરને ધણી છો તમે?
હા, ધણી નહીં પણ માણસ વ્યવસ્થિત હોય ને એને ઘર હલાય.
હા, ધણી છો?
મારી વાત સાંભળો, અત્યાર સુધી તમારા ઘરમાં રહેવાનું હતું, તાર સુધી દમદાટી હાલતા હતા ને એ બરોબર વસ્તુ હતું.
ના ના,
અમુક ગામના ગમે તે ઘરમાં રહું, જે ફોતરું ફોડવું હોય ફોડી લેજો. કાલથી ખરું ને બિસ્તરા પોટલા આવી દે ને માલ સામાન ગોઠવીએ દે અને વટકે સાથ રહેવાનું ચાલુ એ થઈ દે. જો ઘર ધણીએ કોઈ જેવો તેવો નહીં ખોલ્યો. હા ભાડું
તી આલ્યું એટલે ઘર
ગમે તે આલ્યું આલ્યું ગોમો સોમો
કને આલ્યું છે કે
અરે જીવનજીને આલ્યું છે, શેમ કોને આલ્યું છે એટલે?
ટપકર એવો છે. માલિક છો તમે?
આ મુસાળ ને
હા નવાઈ જ નહીં ને, અમારે ભાડું આલવાનું છે, કોઈ મફત નહીં રહેવાનું.
તાને
બેજો સોમાજી. અને તમારા મારા
આ ટિકિટ ના પૈસા નહીં ભાડું છે લાવે.
એ બધી તમારે શું ઉશીના સોમાજી પાસેથી લીધા છે ત્યાં લીધે હું. અને હોપડો
વર રાખજે સોમલા, ઓનું ખોટું ગમમાં પહેવા દેજો.
તમાર ઘેર રબાબ બાન કહેતો હતો એટલે ના પાડતા હતા, રોકટોક કરતા હતા ને એટલે સુધી વાત વ્યાજબી હતી બરોબર. પણ અમે ખરો ને બીજાના ઘરમાં રહેવા જશું એટલે મારા હંગાથી માથાકૂટ કરતા ના. તમે બધા વ્યવહાર કાપી નાખ્યા છે ને તો મેં કાપી જ નાખ્યા છે. અને તમે ખરાબ છો ને
વ્યવહાર કાપી નાખે તો બધા આ ગામમાં શું કરે છે?
તારો વ્યવહાર તું મરી જાય તો લોખા સારે નહીં આવું, તારાય નહીં આવતો હું.
બીજા ગામમાં ધમા નાખ કે
સરપંચ વાપરો.
મારા પેલા તો તું મોહણ સમજે.
સરપંચ શંકરજી ખરા ને, તમારું હારું જ કર્યું.
મારું એને પોતે હારું નહીં કર્યું, એનું મારું હું હારું કરતો છે રે?
તાને તારા ઘેરથી કોણ લાવી આલ્યું?
ખીચડી ખાધામાં દમ તૂટી જો તારો હોય તો હું હોય તો તારો દોયડો બંધાવું, સમજો સોમાજી.
તે દોરો બંધાયો.
હા
આપણો ઘર રખડતો કૂતરાના મોઢા નહીં વાળા કરો.
એટલે કૂતરો તો તું છે કે મો ગમે ગમ રોટલા તો તું ખાય છે.
પછી એડવાન્સ કરો, હોભળી લ્યો મારી વાત. અત્યારે હાલ અમે ખરા ને હાડું હાડું નહીં રહ્યા, અમે આમને સામને મેળ નહીં આવે. વટકે સાથ ગામમાં બે મેળવી પડશે, એના કરતી આબરૂ થાય પેલા નીકળવાનું કરો.
હા, એ વાત સાચી કરી.
હળો
સોમલા, જો જોઈ વિચારીને આને ઘરમાં ગાલજે હો, તને કહી દીધું.
વિચારી લીધું અમે તો.
અને હવેરાઓના ખરિયા પોટલા ભરાઈ દેજો, નકર ગામમાં કોઈ આગુ પાછું થાય ને કોઈ ડખો પડશે ને તો તમારો બોડો ફોડી નાખશે.
હાગો સર એ હાગુ કાઢ્યું, અમે નહીં કાઢી નાખ્યું.
ખડિયા પોટલા ભરાવાની તો કોઈના બાપની તાકાત નહીં બરોબર. સોનું મોનું નીકળ્યું હોય તો હેડી નીકળવા છે.
એ કોઈ તોબા પિત્તરના લેખ ઉપર લખેલું નહીં તને આ ઘર આલું. એ
મારા માટે તો તોબા પિત્તરના લેખ ઉપર જ લખાઈ ગયેલું છે.
હું એ તને જોઉં છું, શિયા ઘરમાં બિસ્તરા પોટલા નાખે છે તું.
આ કીધું ને એના ઘરમાં જ રહેવાનું છે. તમારાથી જે ઉથલ પાથલ થાય હોય ને તો કરી નાખજો. તો આ એ શંકર છે શંકર, કોઈના બાપની તાકાત નહીં.
લેવાનું
બેહો સોમાજી, આવો તો પછ્યા જ હોય.
ઘેર કોથરો કોથરવા નહીં, શંકરની વાતો કરે છે.
મફત ઘર આલ્યું છે, એમને આલ્યું છે. હા તમે ના આલ્યું એટલે હું થઈ ગયું.
આ મોટી ભૂલ તો કરી જ છે જીવણીએ.
જીવણી અહીં નહીં કરી, તી કરી છે મને ઘર ના આલી.
હાગુ કાઢીને
તારા જેવા નફટો તો હોય પહેવા ના દેવા ને કે ગોમ ગધેડે ચલાવ.
શોમાજી, મારા હાથનો છૂટો માણસ છું અને મારા કોક બે ચાર
તેમાં બધો ગામમાં બોડો ફોડી નાખ્યો છે.
પછી હેડવાન કર વહેલી તકે, નકર કોઈ ઓળખાય ને ગામમાં સરપંચ હતો.
તારા ગામમાં તો હારું નહીં રાખ્યું, પણ બીજાના ગામ તો ટાર.
તને હને આટલી બધી રી આવે છે પણ
રીત તો આવસ કે ગામ ખરાબ થાય તો મારું થાય.
શોમાજી, અમુ અને ખબર પડી ગઈ.
હાથે કરીને હું લેવા આબરૂ કાઢો હમણાં કે પાછા આલશી તો તમે જાહો અહીંથી.
મારી વાત સાંભળો, અમુ અને ખબર પડી ગઈ છે કે આખા ગામમાં આપણી ટક્કર લે એવું કોઈ નતું, પણ શેરના અમુ હવા શેર આવી ગયો છે.
હા ટેકો છે આપણો શેરી.
એટલે આ બધા ગામમાં દબાવતો હતો ને, આમ દબાવજે, હું જોયો છે રીતના દબાવશે.
તું હું મોટા બંદૂકના ગોળા ફોડી નાખે મારા હામાં.
આ શંકર રહ્યો ને તોપના ગોળા ફોડી નાખશે. તારા જેવો તો 300 હાથ દાડા માર પગ નેસા ગવાઈ જાય છે. હેડવાન કરવા છે.
અંપલ હારો લાય ને કે તું ગહાઈ જે.
તારા જેવાને ખરા ને પગ નેસા કચડી કચડીને જ ગહાઈ ગયો છે શોમાજી. આ આવી ઉભેટો જે ભેગી થાય ને, શંકર એક જ પાટું મેલે ને તો રડતી રડતી શો થઈને પડે ને ઠેકવાનું જ ના હોય.
શું વાત કરો, તમારા જેવાના મારા ગામમાં,
ઈથી પાટું મેલ્યું છે, એમાં રડતો રડતો વાય આવ્યો છે.
આપણા ગામમાં વાન જેવાની જરૂર છે.
વાર રાખજે ને કા તારું ટોપું એ નહીં રહે. રાત્રે ઊંઘી રહ્યો છે ને તો વેચી મારશે ટોપું એ તારું.
હજી નીકળવાન કર ભાઈ, હેડ.
હું તો મારી હોર જ રાખું છું.
શાંગ ખોટો કરે તો ખોટો બેહે તો ખાટલા.
નહીં ગમતું
અલ્યા બેહવાનું એ રીત જોવા, માણસ જોવા, કશેવા માણસ સંગાતી બેહવું એ.
લે શંકરજી, આપડે તો નહીં જવું હોય.
તું તારું અહીંથી નીકળવાન કર, તારું ભાષણ કોઈ વાપરતું નહીં, હેડ. અને તારાથી જે થાય ને એ કરી નાખજે જા. અમે
જે થવાનું એ તો થવાનું જ છે, અમુક કરે.
ઓય જ રવાનો છું, આ જ ગામમાં રવાનો છું અને વાયકણ જ રવાનો છું.
જોઉં છું શિયો ગામમાં પગ મેલ.
જા, જે કરવું હોય ને કરી લેજે, હેડવાન કર.
ચોમલા ખોટું કર્યું હા તમે.
સારું કર્યું છે, તમારે કોઈ ખોટું નહીં કર્યું.
સોમાજી, આ તમારા ગામનો
હગું એ નહીં રાખ્યું તમે તો, તમારો હગો હાડું છે તોય શરમ આપી જોવે કાઢી નાખેલો છે.
સોમાજી હગાની તો વાત છોડી જ દો, ના હવા નેચોડવાનું કાઢી નાખ્યું છે. અને આ તમારા ગામનો બધો બાપડો બિચારો રહ્યો ને, ઈવન બબે ઝાપોટો મેલી અને પોતાની જાતને બાદશાહ સમજે છે.
આ તો મરી બીવરાવે છે, બીવરાવે છે.
ખબર પડી જાય છે કે શેરના માથા હવા શેર ગામમાં આવી ગયો છે.
આમાં આપણું આવ્યું બન્યું એમ
આ તો બધા તમને ગુંગરાવે. સોમાજી બે આલી દઉં હોય એની શું ખબર છે? સોમાજી ખાલી મને એક વાર ગામમાં પગ પહેરો તો કરાવી દીધો છે.
થઈ ગયો.
6 મહિના વાયકર રવા દો, પછી જુઓ તમે સરપંચ વાયકર રહેશે કે ફટેરો વેણે છે.
ના તો એનો
મને ભાષે ને ત્યાં પેલા પટી મેલીને જતો રહેશે.
જતો રહ્યો.
લેજો પેલું ઘર હોશ કરવાનું છે.
હવ લેડો
વાતો મન વાતો આવો ઉભેટો ને સફળો તો આયે જ હોય.
ના ના તો આય લે.
આ જીવણીયો મૂર્ખો એક નંબરનો ગધારો નહીં, મને પૂછવાની ફરજ નહીં કે ઓન રાખું કે ના રાખું. અને અરે એક નંબરનો જુઓ છે, લોહી પી જાય એવો છે. એક વાર ચોટી પડે ને તો સાફ કરી નાખો લોહી પી પીન.
હા સરપંચ, તમારે ઘેર જ આવતો હતો, કીધું ના હોય તો સરપંચ ના ઘેર જતા હું ઓટો મારતો
એટલે મારા હુકથી ગાલવા ઊંધા નાખ્યો છે તે હમું કરવા આવતો તો શરમ આપી દો, શરમ તને મૂર્ખા.
ના, ખાલી ભેગો થવા હતો. એટલે મેં એવું કર્યું તમારું
તે કર્યું છે ને એવું તો ગામમાં બીજા કોઈને કોમ નહીં કર્યું.
હજુ લગન તમારે ઘેર કદી આવ્યો નહીં, ચાની રકમ હજી પાઈ નહીં હમણાં.
ઘેર આવી ચા પી જાવત ને શીરો ખાઈ જાવત ને તો ચાલો જીવણીયા તને શાબાશી આવત, પણ તે ના કરવાનું કામ કરીને મેલ્યું છે.
મેં શું કર્યું પણ?
જીવણિયા બોલો, મારો હાડું નહીં, એને તારા ઘર ચાલવાના આવતો તો એક નંબરની આઈટમ ડફોર છે.
તે હું વાંધો સાહેબ?
અલ્યા એના ગોમનો કોઈ દોયરો બનતું નહીં, ગોમ મારા તાસી જશે અને ગોમ સોરાય છે અને આપણા ગોમમાં વન ગાલ્યો છે એટલે ગોમમાં ડખા વધારશે. અરે
અરે ઈવન જે કરવું એ કર્યું, મારે તો ખાલી ભાડાથી મતલબ. તમે 1000 રૂપિયા આલતા હોત હું તો તમને ઘર આલ દઉં.
અલ્યા 1000 રૂપિયાનો સવાલ નહીં, પણ માણસ વ્યવસ્થિત હોય ને એને ઘર આલે તો ચાલે.
હા ને
કોક દાડો તારા ઘરમાં પણ તાળા બોડો ફોડશે. અરે
સરપંચ, મહેમાન હોય ને તો કોઈ વ્યવસ્થિત હોય તો બાપડો ઘર પર હલાય રવાય દેવાય. આપણે શું વાંધો? તમે તમારા ઘેર ના રાખો તો બીજો ઘેર તો રૂકા. હા
તને એ પૈસા મેઠા લાવી છે કે હું લે?
જો સરપંચ, આપણે ખરા ને પૈસાના પૂજારી છીએ, ગમે તેવો પૈસા 500 રૂપિયા આલે તોય આપણે ઘર બહાર આલ દે. પણ આ તો ઈવાય હોમય કીધું 1000 રૂપિયા બહાર આલે એટલે મેં કીધું રો તાણ. અરે તમે તો આજીવન રહેજો એમ કીધું સમી. ઓ
જીવણિયાવાનું મગજ ઠેકોણા કોમ નહીં હાલતું લે. આ પટી ગયેલો છે એના ગામમાં અને આપણો પટાવા આવ્યો છે. અરે
સરપંચ, બીજું કોઈ નહીં, તમે રી આવે છે કહું તમારે હાટું રે
રી નહીં આવતી, મારા હાડું હું ઓળખું છું ને એટલે તું ના ઓળખી એકલે.
ના.
આગો મારો નહીં.
અને સરપંચ, ઈવાય મને એડવાન્સમાં 1000 રૂપિયા ભાડું આલી દીધું છે એટલે મેં ઈવાન રવા દીધા છે. અને પાછો મહિનો પૂરો થાય ને એટલે પાછા ફરીથી 1000 રૂપિયા મને આલશે. હું તો 1000 રૂપિયાનો ધણી, અને તમે એટલી વાત સાંભળી લે પાછા ગોમના ધણી છો, મારા ઘરના ધણી નહીં હો પાછા. એટલી વાત યાદ રાખજો, એ ઘર મારું છે.
જીવણિયા તને બાટલીમાં ઉતારે છે. હા, એવો બુચ તને મારી દે ને રે તે મોયનામાં ગુંકરાઈને મળી જાય બાટલામાં.
એ મરી જાવ ને એટલે કોઈ તમારે ઘેર નહીં આવીએ. સરપંચ, અમે મરી ગયા, બાટલીનું ઢોકળું ખોલો, અમે કહેવા નહીં આવીએ તમને. ઓ પાછા
ના હોય તો બકરો કે તો ગધેડો ઘરમાં પૂર તો હારું, નકા એનાથી જેલો છે.
એટલે કોઈ મારા ઘરમાં ખોદો કરવાનો છે, બકરો પૂરીન ગધેડો પૂરીન વાત કરવા છો દે. અરે ઘર રૂડું રૂપાળું છે મારું. આ તો તમારા હગા હતા ને એટલે ભાડા લ્યો, નકો ગોમ વાળા
એ મારા હગોના લીધા લેવા તો કાલ કાઢી મેલીને.
હું લેવા કાઢી મેલું. 1000 રૂપિયા એડવાન્સ આલે, તમે હાલતા હો તો લા, તમે આવજો.
અરે એનવાસ તને કોક દાડો કાઠા પડી જાવ. હા જીવણિયા,
કાઠું પડશે ને હજાર જોઈ દો. અત્યારે તો કોઈ લેવા દેવા નહીં મારે, એરા રહે અને મારા ઘરમાં.
અલ્યા મોણસ જોવો પડે ક્યારે આપણા ગામમાં ચાલે એવો છે કે નહીં.
અમે તમારા હગા છે ને ચમ નહીં ચાલે?
તું મારા હગા હગા કરે જો, મારું મગજ કંટાળેલું છે એના લીધા.
અરે કંટાળી હોય તો મારા ઓલે હા તે ઈકન રવા દઈએ કે હોય હું લે ગોમો મોકલ્યા
હારો હગો તો હું બાજુમાં ના રવા દો. એ રે ઈકર રવાને લાયક નહીં લે.
તો પછી મારા ઘરમાં રહ્યો તો શું વાંધો છે? તમને કોઈ તકલીફ છે?
મને કોઈ વાંધો નહીં, પણ ગામમાં કાલે આગુ પાછું કરશે ને અને નામ પડશે ને તો સીધું મારા ઘેર વરઘોરું આવશે.
પણ
પછી મને ના કેતો જીવણીએ જો
ઈવન બાપડો ચોકન દુઃખ છે એટલા હોય છે સુખમાં, ન કોઈ આવા
એના કાયમથી દુઃખ જ છે, કદી સુખ હોતું નહીં ને જો.
તમને બીજું કોઈ નહીં રી આવે છે, ખાધા હોય ને આ બાજુ.
તને પૈસા મેઠા લાગ્યા છે એમ કે 1000 રૂપિયા
સરપંચ, મારા તો ઘર ચોખ્ખું રહે એટલે બસ 1000 રૂપિયાનું કોઈ પેલી નહીં.
100 મહિના પછી જીવણીએ તું આખો ચોખ્ખો થઈ જાય અને 5 રૂપિયા હાબુ ના હાલશે નહીં નાખજે એવું કે. હા રે, આ બહુ બનેલો છે, આ પોપટની ભાષા જાણે છે ચિયા ટાઈમ હું કરવું એ?
અરે સરપંચ, મહિનો એ તો સરપંચ હોમોય કોઈ જીવન જેવો તેવો માણસ નહીં હો. આ મૂસો કોઈ સહેલો કરવા નહીં રાખી એવો.
તારી મૂછોના નેસે બેહેન તારી મૂછોના બાલ સુંટી લે હે રે.
અરે કોઈ ગોમો પેદા નહીં થયો અને તમે જ હોય ને તો ઈકન પાછા કેવા.
ગોમમાં પેદા નહીં થયો પણ અરે આપણા ગોમનો નહીં, આ બીજા ગોમનો છે. એ ગોમનું પાણી સેવું છે ને જીવણિયા, હું ઓળખીને બેઠો હું.
કશો વાંધો નહીં, અમે કોઈ પાછા પડી એવા નહીં. આપણા ગામનું પાણી કોઈ જેવું તેવું નહીં.
જીવણિયા તું એ ગોમમાંથી હાથ કાઢતો નહીં લે.
અમારે તો
આટલું બધું ભાષણ આલું તને તો કોઈ ફેર જ નહીં પડતો.
મને હું કરે ફેર પડે, મારે તો ભારું આવે મહિના મહિના. એટલે
ઊંટ જેવો છું, ઊંટ જેવો, ઢેકા પર પાણી રેડે ઓમે જા ઓમે જા એવું થઈ ગયું છે.
સરપંચ તમે તમારા હગોન હાચવો એવા નહીં, અમે તો હાચવી એવા છીએ. ગમે તેવો હગો આવે ને પાળકો હોય ને તો એ રવા દઈએ.
આટલું તારા હગોન હાચવી હોત ને તો કોક દાડો પોણી પોત.
અમારા હગા ખરા ને,
અરે કોક દાડો બાટલી લાઈન આલશે ઝેરની જીવણિયા, તે પીએ નહીં હક.
અમારા હગા હોય આવતા નહીં ને એટલા મેં નહીં રાખતા, પણ તમારા હગા તો ઘરી ઘરી આવે ને બાપડો રાખતા નહીં એટલા.
ઘરે ઘરે નહીં, આ એક નંબરનો ફરતેલ છે.
અરે સરપંચ તમારે જે થાય કરી લેજો. જો ને અમે ઈમો રહી એટલે રહે મારા ઘરમાં. મારો તો 1000 રૂપિયા તો મતલબ તમે સવારે 1000 રૂપિયા લો તો ઈવન કાઢી મેલો અને તમે આવી દો ભાડું.
મોહન આલુ લે, મોહન આલુ હજાર, બીજું કોઈ નહીં.
વાત કરો છો.
તારા અરે ભાડાના પૈસા મેઠા લાગે છે.
હા તે મારા હાથ ખર્ચો ના કરે શાકભાજીનો બધો.
વાર રાખજે, એક દાડ પાયલી નહીં બાર પાયલી.
અરે અમે તો હજાર હજાર રૂપિયા મહિના લઈ લેવાના છે, બીજું કોઈ હોર રાખવાનું નહીં આ જીવન જુઓ.
મારો ઓળશો બરાબર જીવણિયાન બાટલી મુટાર્યો છે પછી હનો મોને. અરે કાઠું લાવશે કોક દાડો ગામમાં મારા હમો જ પડશે, બીજા તો કોઈના હમો નહીં પડે. પણ ગમે તે રસ્તા મને ગામ તો સરાવવું જ પડશે, નકર મારે જીવવાનું આરામ કઈ નાખશે. અરે.